બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એસઆઈઆરના ફોર્મને લઈને થયા છે લોકો કન્ફ્યુઝ. તેવા સંજોગે દરેક કાર્યમાં અગ્રેસર રહેતા એવા યાકુતપુરાના યુવા એડવોકેટ જુનેદ સૈયદ તેમની ટીમને લઈને પહોંચ્યા ગત રાત્રે વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીન ખાન પઠાણ રોડના અબરાર સ્ટોર પાસે, જેમાં મોટી સંખ્યામાં આવેલા લોકોને મદદ માટે આવી પહોંચ્યા હતા. વાડી મોગલવાડા યાસીન ખાન પઠાણ રોડ ખાતે એસઆઈઆરના ફોર્મ ભરવા તેમજ બે હજાર બેની યાદીમાં નામ શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સ્થાનિક મોહમ્મદ જાવેદ સોપારીવાલા અને તેમની ટીમે ખૂબ સાથ સહકાર આપ્યું હોવાનું ગુફરાન મામદ ખાવાલા દ્વારા જાણવા મળ્યું હતું. સાંભળો એડવોકેટ જુનેદ સૈયદ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
अब्दुल करीम।
ફોર્મને લઈને આજે કયા વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે?
છેલ્લા ઘણા સમયથી જ્યારથી એસઆઈઆર ફોર્મના વિતરણની કામગીરી ચાલુ થઈ છે, આ એસઆઈઆર એટલે સર અને જે સરકારે બનાવ્યું છે એસઆઈઆર એ લોકો માટે સરદર્દ બની ગયું છે, કારણ કે સરકારે તો જાહેર કરી દીધું કે તમારું બે હજાર બેની યાદીમાં નામ હોય તો આ ફોર્મેટ ભરો, ના હોય તો આ ફોર્મેટ ભરો, પરંતુ એ બે હજાર બેની યાદીની હાર્ડ કોપી બીએલઓ પાસે અવેલેબલ નથી. આજે લોકો એટલા ગભરાઈ રહ્યા છે કે અમે ફોર્મ નહીં ભરીએ કે ફોર્મમાં કોઈ ભૂલ થઈ જશે તો અમારું વોટ ડિલીટ થઈ જશે. એટલે સરકારે અને કલેક્ટર સાહેબ એની તકેદારી લેવી જોઈએ. એને જ ધ્યાને રાખીને જેવી રીતે બીએલઓ અને સરકારી અધિકારીઓ પગાર લઈને કામ કરે છે, એની જગ્યાએ આ સ્થાનિક રહેવાસીઓ અમારા આજે આપણે વાડી વિસ્તારના યાસીન ખાન પઠાણ માર્ગ ઉપર ઉપલબ્ધ છે. આજે અમારી આખી ટીમ અહીંયા જે લોકોને ફોર્મ ભરવામાં અગવડતા પડે છે એને ધ્યાને રાખીને આજે જાવેદભાઈ સોપારીવાલા જે અહીંના સ્થાનિક છે અને અમારી આખી ટીમ લોકોને ફોર્મ ભરવામાં મદદ કરી રહી છે, કારણ કે લોકોને ફોર્મ ભરવામાં એટલી તકલીફ પડી રહી છે કે કયા ખાનામાં શું લખવું અને શું ભરવું અને ફોર્મ સાથે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા. એટલે અમારી વિનંતી છે કે સ્થાનિક વિસ્તારના જેટલા પણ રહેવાસીઓ હોય, જેમને ફોર્મ ભરવાની તકલીફ પડતી હોય, એ અમારી ટીમનો સંપર્ક કરી શકે છે. અને આવનારા સમયમાં અમે રોજે રાત્રે જુદા જુદા વિસ્તારોમાં જવાના છે અને ત્યાં જઈને જે લોકોને ફોર્મ ભરવામાં તકલીફ પડે છે એમને ફોર્મ ભરવામાં મદદ કરીશું.
ફોર્મ સબમિટ ક્યારે કરવાના છે?
આ ફોર્મ તમારે સબમિટ એની ટાઈમ, જ્યારે તમારું ફોર્મ તૈયાર થઈ જાય ત્યારે તમારા બીએલઓને ફોન ફોન કરી શકો છો અને એને એ ફોર્મ તમારું આપી શકો છો. જો તમારે ફોન ના કરવો હોય તો આવતા શનિ રવિએ, એટલે બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે તમારા બીએલઓ તમારા મતદાન મથકમાં આવશે ત્યારે પણ તમે તમારું ફોર્મ જમા કરાવી શકો છો. એડવોકેટ જુનેદ સૈયદ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.